હા, તો રામ રામ સીતારામ ભાઈને, સ્વાગત છે તમારું બધાનું આજના બ્લોગમાં. તો આજે તો જો મારે નાઇટ શિફ્ટ છે એટલે આજે જવાનું તો કાંઈ છે નહીં. રાત એમ તો હું જો મસ્ત અગિયાર વાગે જાગ્યો છું. આજે નાઇટમાં જવાનું છે, નાઇટમાં અગિયાર વાગે નાઇટમાં જવાનું છે, કારણ કે જો અઠવાડિયામાં બે દિવસ મારે નાઇટ આવે, કારણ કે જે નાઇટ શિફ્ટવાળા હોય ને એને બે દિવસ રજા હોય અને અને મારે બે દિવસ જવું પડે એમ નાઇટમાં. તો હવે ડે શિફ્ટમાં આવી ગયા છીએ ફાઇનલી આપણે ઘણા સમય પછી. જો ખાવાનું હાથે બનાવવાનું છે એવું છે. ચા બાની ચા તો હવે સ્કીપ થઈ ગઈ. હવે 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 સીધું ખાવાનું બનાવવાનું છે, લંચ. કારણ કે એમ એમ તો અમને હોટલે ખાવા આપે, ત્રણેય ટાઈમનું ખાવા આપે, પણ ત્યાં હોટલે જવું ને આવવું ને એ બધું બસમાં જવું એટલે હોટલ જાજી દૂર તો નથી, ખાલી ત્રણ સાડા ત્રણ કિલોમીટર જેવી દૂર છે. પાંચ દસ મિનિટ જતા થાય, દસ મિનિટ આવતા થાય અને એને ખાવાનું મજા ન આવે પણ એટલે આપણે હાથે આજે આજે હાથે ખાવાનું બનાવવાનું છે. તો જોઈએ હું કેવી રીતે ખાવાનું બનાવું છું આગળ વિદેશમાં આવીને ભાઈ ઓમાનમાં. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં, મસ્ત વિડીયો થવાનો છે આજનો. હું તમને નાઇટ શિફ્ટમાં આજે છે ને હું હોટલે શું શું કામ કરું છું અને કેવી હોટલ છે અને શું શું કામ કરવાનું હોય મારે, બધું હું આજના બ્લોગમાં કહીશ તમને. તો કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો હવે ખાવાનું બનાવી નાખી, પેટ પૂજા કરી નાખી. પહેલાં બાર વાગવા આવી ગયા છે, તમારે ઇન્ડિયામાં લગભગ દોઢ બે વાગી ગયા છે ઇન્ડિયામાં મારા ખ્યાલ પ્રમાણે. તો અત્યારે અમારે ખાવાનું બને છે. ચા તો બા તો આજ સ્કીપ થઈ ગઈ, કારણ કે હું જાગ્યો સાડા દસે. ચાલો હવે ખાવાનું બનાવી નાખીશું. પહેલાં પાણીનો જગ ભરવો પડશે. પહેલાં હું જગ ભરતો આવું. જો અહીંયા અમારે છે ને પાણી ભરવાનું હોય, જો આવી રીતે આ મારે પાણી ભરવાનું સ્ટાફ માટે. જો મસ્ત કેરબો મૂક્યો છે પાણી પીવા માટે સ્ટાફને પ્યોર. જો શું લખ્યું છે કાંઈ ખબર પડે તમને? બિલાલ, આ બધું અરબી ભાષામાં લખ્યું છે, કાંઈ ખબર ન પડે આપણને. આવી રીતે મારે અહીંયા પાણી ભરવાનું હોય. જો જો કે પીવાનું હોય અહીંયા, આમાં પીવાનું પાણી જો અહીંયા દેખાય છે ને, આ બધું સ્ટાફ માટે પીવા માટે રાખે એ લોકો. એટલે ફ્રેશ પાણી પીવડાવે, તાજું બાજુ મોંઘું પાણી. આ પાણી અમારે મફતમાં, આના પૈસા નહીં દેવાના અમારે. આ બધા સ્ટાફના રૂમ જ છે. જો આમાં ગરમ પાણી આવે, આમાં ઠંડુ, આમાં આમાં મીડિયમ, આમાં ફૂલ ઠંડુ, એવી રીતે હોય પાણી. આમાં જગ ભરાઈ ગયો છે, જવાનું. હવે બનાવશું ખાવાનું.
Two hours later.
તો હવે હું બનાવીશ તો એનું કાંઈ નક્કી નથી, જોઈએ હવે કાંઈક તો બનાવશું. હવે જોઈએ આમાં ફ્રીજમાં પહેલાં હું પડ્યું તમને બતાડું. જો એટલે આ વસ્તુ મારી છે જો, એટલે મારે તો બટેકા ને એવું પડ્યું છે, ટમેટા ને એવું હું લઈને આવ્યો તો એ પડ્યું છે. બાકી આમાં લીંબુ ને એવું પડ્યું છે, દહીં છે ના લબાનું હોટલે લઈને આવ્યા, બહાર મૂકી દઉં એવું છે. બટેકાનું શાક બનાવવું પડશે એવું લાગે છે. હા યાર, બીજું તો આવડતું નથી ભાઈ બટેકાનું.
આવડે એક બનાવી નાખી. જો હું કઈ રીતે બટાકાનું શાક બનાવું તમે જોવો ભાઈ, ગજબ રીતે બનાવું છું. આ છે અમારું ચોપિંગ બોર્ડ. હવે વાસણ બધા કાઢી લઉં, પહેલાં ધોવા પડે, કારણ કે આમાં છે ને કોકરોચ ને એટલે વાસણ તો જો ભાઈ અહીંયા અમારે ઢગલો પડ્યું છે. આ વોશિંગ મશીન છે, પછી આમાં વાસણ ભર્યું છે, પછી આમાં જો ડુંગળીને એવું પડ્યું છે, જો ડસ્ટબિન ને ડુંગળીને એવું બધું પડ્યું છે. હવે જોઈએ, પેલા વાસણ બધું કાઢી લઉં. એક થાળી જોઈશે અને બાકી તો શું જોઈએ બીજું. આ બધું આ વાસણ હું બધું ઇન્ડિયાથી લઈને આવ્યો, લગભગ તમે પહેલાં પડી જોયું છે ને તો ખબર જ હશે. આ બધું વાસણ હું ઇન્ડિયાથી લઈને આવ્યો છું ભાઈ. આટલું બધું ખાટલી ભરીને લાવ્યા છીએ જો વાસણ ઇન્ડિયાથી. આટલું નાખવાનું થાય છે, એક બટેકું, એક ડુંગળી, એક ટમેટું ભાઈ નાખીને બનાવી નાખી. આ વાલોળ પડી છે જો, હું વાલોળ લઈને આવ્યો હતો. અમારે અહીં વાલોળ મળે હો ભાઈ. જો જો આ વાલોળ છે, આટલી વાલોળ નાખશું અમે ભેગી. વાલોળનો ભાવ શું છે હું તમને બતાવું. જો આમ ચારસો કિલોના છે પાંચસો ને નેવું પૈસા, પાંચસો ને નેવું પૈસા એટલે છસો ને એકસો વીસ, એકસો ત્રીસ રૂપિયાની કિલો વાલોળ થઈ આવડી આ. તો જો હવે તેલ નાખવાનું બાકી, આમાં કમ્પ્લીટ થઈ ગયું છે. આ બની ગયા છે, બગાલ સુધારાઈ ગયું છે. આ વાલોળી આપણે નાખવાની છે આજે, તો લોટીની જરૂર પડશે કાં આપણે આ રોટ આજે રોટલી હાથે બનાવવાની છે એવું છે. હાથે રોટલી બનાવવાની છે. જો કેવી બને રોટલી, ભારતનો નકશો નો બને તો કહેજો. તો હવે લોટ બંધાઈ ગયો છે. જો આમાંથી ખબર નહીં કેટલી રોટલી બને. આ લોટ લીધો છે ને પાટલી વેવણું છે ભાઈ. જો પાટલી વેવણું ભાઈ આપણે ઇન્ડિયાથી લઈને આવ્યા છીએ ભાઈ, એટલે આપણા લોકો તો ખાલી રાઈસ ખાય. જો એ લોકો જો બોરી આખી ભરીને લઈને આવ્યા, એટલે એ લોકો તો રાઈસ ખાય, પણ આપણે તો રાઈસ હાલે નહીં ભાઈ. આપણે તો રોટલી વગર જેવું, આપણે કેમ રોટલી વગર તો હાલે જ નહીં. એટલે હોટલે જાવ તો ત્યાં રોટલી નો, ત્યાં પરાઠા હોય, પરાઠા ખાઈ ખાઈને થાકી ગયા ભલા. પરાઠા જો કે પડ્યા જ છે આમ તો, પણ તો હું રોટલી બનાવી છે આજે ભાઈ. મને રોટલી ખાવાનું મન થઈ ગયું. આવ્યો ત્યારનો લગભગ મેં એક વખત રોટલી ખાધી તો ખાધી જ નથી એમ. તો આજે રોટલી તો હવે ગેસ બંધ કરી દીધો છે અને હવે રોટલી વણવાનું ચાલુ કરી દેવું પડશે. આમાં ખબર નહીં કેટલી રોટલી બનાવી જોઈએ હવે. જો તમે હું કેવી રોટલી બનાવું છું, જોરદારની બનાવું ભાઈ. કોઈ એમ ન કે ભાઈ અનુભવ નથી, અનુભવ એક્સપિરિયન્સ માણસ છે ભાઈ. આવું છે ભાઈ વિદેશમાં રહેતા હોય એની જિંદગી. લગભગ ચાર બે ત્રણ રોટલી બનશે એવું લાગે. ત્રણ રોટલી તો ઘણી ઘણી આપણે. તો હવે શાક સડી ગયું છે, જો થોડી નાખી દઈશું કોથમરી આ લોટી. તો ભાઈ રોટલી બની ગઈ છે, જો આવી બની, બરાબર જ બની છે યાર, આમાં કાંઈ ઘટતું નથી છે ને. કારીગર છે ભાઈ તમારો, કારીગર છે ભાઈ. એવું છે જો હવે ઉપર ત્રણ રોટલી થશે એવું લાગે. આવું છે ભાઈ અહીંયા જો રોટલી જો ચડવા મળી ગઈ હવે. અલા એ એક નંબર, કાંઈ નો ઘટે શાક ને જો ભાઈ gujarati મજા ભાઈ. બહુ ટાઈમ પછી આવ્યો ત્યારે તમે એક વખત બનાવ્યું નથી, પણ આજે બનાવ્યું હાથે ખાવાનું. અને આ જો લુબાન કહેવાય, આ લુબાન એટલે ગુજરાતીમાં આને છાશ કહેવાય એમ. પણ આ લુબાન એટલે કઈ ખબર ને, આ દહીં ઘાટું ઘાટું દહીં જેવું આવે. આપણા લોકો છાશ છાશ ને ખબર પડતી નહીં હોય એટલે લુબાન કે એમ અહીંની ભાષામાં. મજા આવે પીવાની, છાશ જેવું જ લાગે. તો આપણે લેતા આવ્યા એવું. ચાલો હવે બીજી રોટલી તૈયાર કરી નાખશું. ભાઈ ગોળ ઓ એકદમ ગોળ જ બને છે જો ભાઈ, કાંઈ ઘટે નહીં. લા એ ખરેખર હું કારીગર બની ગયો છું હેલા. યસ ફાઇનલી બને છે ને ગોળ ભાઈ, ગોળ જ બને ભાઈ.
तोबा तोबा थारा।
તમારે કોઈને રોટલી ઘડવા માટે કાંઈ ઓર્ડર બોર્ડર દેવો હોય તો કહેજો ભાઈ, લગ્ન પ્રસંગમાં હું આવી જઈશ. તમારે કોઈને લગ્ન પ્રસંગ હોય તો કહેજો ભાઈ, આપણે રોટલી ઘડવા પહોંચી જઈશું. પણ રોટલી એ બાંગા નહીં થાય ભાઈ, હરખી તો નહીં થાય.
બરાબર જ બને છે યાર, ગોળ જ છે. જો ટ્રાય કરી, બહુ મસ્ત ગોળ બનાવવાની બની ગયું ગોળ. હવે રોટલી, ત્રણ રોટલી બની ગઈ, પૂરું. આપણે એકની પેટ પૂજા થઈ જાય પૂરું. જો આ ત્રીજી રોટલી હવે બળી જશે, બળી જશે.
મ્યુઝિક.
પંદર મિનિટમાં ખાવાનું બનાવી નાખ્યું ભાઈ, એટલી સ્પીડમાં. એમ પાછું એ જો જો આ બીજી રોટલી ચડી ગઈ, એક રોટલી આ બની ગઈ છે, બીજી રોટલી રેડી ને. અને શાક જો, બાય બાય. તો હવે રોટલી એવું ચડી ગયું છે, બે ત્રણ રોટલી, ત્રણ રોટલી અને શાક, બરાબર. ચલો આજનો પ્રોગ્રામ પૂરો અહીંયા. હવે આપણું વાસણ ધોવાનું છે ભાઈ. જો હવે ખાઈને પછી વાસણ ધોવું પડશે. ચાલો ચાલો રેડી, આજનો પ્રોગ્રામ કમ્પ્લીટ, આપણું જમવાનું ready.
A few minutes later.
હા તો જો ફાઇનલી રોટલી આપણી રોટલી બની ગઈ. રોટલી જો આવી બની છે ભાઈ. જો એટલે આંકણે કાંઈ લાડ ખોટા હાલે નહીં ભાઈ. શાકમાં મીઠું ઓછું હોય, બધું હોય, બધું ખાવું પડે. આંકણે રોટલી વળી ગયેલી હોય, કાચી હોય, બધું ખાઈ લેવી ભાઈ. આંકણે ખોટા લાડ કરવાના આવે જ નહીં, કારણ કે કેવું તો કેવું કોને ભાઈ અહીંયા. એટલે જો તમે ઘરે બધા લાડ કરતા હોય ને એ ભાઈ બધી આમ બહાર જાઓ ને એટલે એ દુઃખ તો કોને કેવું યાર. આ દુઃખ ભાઈ, આ એક જ દુઃખ, બાકી બધું સુખ છે ભાઈ અહીંયા. આ સૌથી વધારે મેઇન પ્રોબ્લેમ થતો હોય ને તો gujarati લોકોને સૌથી વધારે મેઇન પ્રોબ્લેમ થાય ખાવા પીવાનો. એને gujarati લોકોને કેમ કે ખાવાનું થોડુંક ગળ્યું જોઈએ, આમ મીઠા, આમ હરખે હરખું મસાલાવાળું ફૂલે ફૂલ જોઈએ. અહીંયા લોકો એવું બધું ન ખાય, બરાબર. અને તો આપણે હું છે ને એટલે એમ તો અમને હોટલે ફ્રી ખાવાનું હોય ત્રણેય ટાઈમ, ત્રણેય ટાઈમ નહીં, ચાર પાંચ ટાઈમ જેટલી ટાઈમ ખાવું એટલી ટાઈમ. પણ મને એ છે ને બહુ મજા ન આવે, એટલે હું છે ને મારે હાથે બનાવું. રજા હોય ને તે દી આવી રીતે હું મારા હાથે બનાવું ખાવાનું, મને મજા આવે. જેવું બને એવું ખાવા ખાઈ લેવાનું. એટલે ખોટા લાડ કરવાની હું બધાને એક જ સલાહ દઉં છું, તમે ઘરે પડ્યા પડ્યા છે ને કે ને આમ ખોટા લાડ કરો છો એ બધું મૂકી દેશો, કારણ કે બહાર જશો ને તો કાંઈ વસ્તુ તમને બધી અમે ઘર ઘર આ ટાઈમે મને ઘર આ યાદ આવે, બાકી ઘર એટલું બી તમને યાદ આવે એવું છે જ નહીં. ઘરની યાદ ક્યારે આવે? જ્યારે ખાવા પીવાનું થાય ત્યારે, એવું છે ભાઈ. ચાલો ચાલો હવે અમે ખાઈ લઈએ. હવે સાંજે જવાનું છે હોટલે, તો હું તમને અમારી હોટલે બતાડીશ કે અમે હું શું શું કામ કરું છું, હોટલ કેવી છે ને શું શું કામ કરું છું એ બધું હું તમને બતાડીશ સાંજે. ચલો હવે મળીએ સીધા સાંજે. હવે હું ખાઈ લઉં, કરી લઉં હવે લંચ બપોરો. ચાલો મળીએ હવે સીધા સાંજે.